ઉપલેટામાં બાળ વિજ્ઞાન પ્રદર્શન તથા કલા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ભગવતસિંહ કુમાર શાળા ખાતે બાળ વિજ્ઞાન પ્રદર્શન તથા અઠ્ઠાવીસ ભાગ્યા ઓગણત્રીસ બે હજાર ચોવીસ કલા મહોત્સવમાં શાળાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. તેમાં ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં કુલ અડતાલીસ જેટલી કૃતિઓ તથા અડતાલીસ જેટલા માર્ગદર્શક શિક્ષક અને એકસો દસ જેટલા બાળ વૈજ્ઞાનિકો દ્વારા તૈયાર કરેલી કૃતિઓ પ્રદર્શન માટે ખુલ્લી મૂકવામાં આવી હતી. તેમાં તેરસો જેટલા વિદ્યાર્થીઓ આ વિજ્ઞાન પ્રદર્શનની મુલાકાત લેવામાં આવી હતી. તમામ બાળવૈજ્ઞાનિકો, સ્પર્ધકોને પ્રમાણપત્ર, સ્ટેશનરી કીટ તથા રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવશે. છેલ્લે અજીતભાઈ માકડિયાએ આભારવિધિ કરી કાર્યક્રમનું સમાપન કર્યું હતું. ઉપલેટા અને આજુબાજુની શાળાઓએ પ્રદર્શન નિહાળ્યું હતું. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા શાળાના તમામ શિક્ષક ભાઈ બહેનોએ પોતાનું યોગદાન આપ્યું હતું. રિપોર્ટ સરફરાજ કોડી.
વિજય ગજેરા, બીઆરસી કોઓર્ડિનેટર, ઉપલેટા. તારીખ અઠ્યાવીસ ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ યોજાયેલ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં કુલ અડતાલીસ કૃતિઓએ ભાગ લીધો હતો, જેમાં એકસો દસ જેટલા બાળ વૈજ્ઞાનિકો અને અડતાલીસ જેટલા એમના માર્ગદર્શક શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા અને એમને ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજીના મુખ્ય વિષય ઉપર અલગ અલગ કૃતિઓ રજૂ કરેલ હતી, જે પૈકી ખૂબ સારી રીતે બાળ વૈજ્ઞાનિકોએ મહેનત કરી અને કૃતિઓ અ, આવનાર શાળાઓને સણ- સમજાવી હતી. તેમજ કુલ તેરસો જેટલા વિદ્યાર્થીઓએ આ વૈજ્ઞાનિક પ્રદર્શનની મુલાકાત લીધી છે અને આ ઉપરાંત અ, અન્ય મહાનુભાવોએ પણ મુલાકાત લીધેલી છે. એકવીસ જેટલા દાતાઓ દ્વારા દરેક વિદ્યાર્થીઓને એકવીસ વસ્તુઓ પ્રોત્સાહક રૂપે પણ આપવામાં આવનાર છે. આ ઉપરાંત દરેક ભાગ લેનાર શાળાઓને શિલ્ડ અને પ્રમાણપત્રથી સન્માનિત કરવાની છે.